જય શિવાજી, જય ભવાની. આ નારાને સુતર્ક કરતું, આ નારાને સાર્થક કરતું જેમનું આખું જીવન નીકળી ગયું, આજે તેમની જન્મતિથિ છે, આજે તેમની પુણ્યતિથિ છે. શિવાજી મહારાજનું નામ આવે તો આપણા ચહેરા ઉપર શૌર્ય હિંમત આવી જાય. આજે ઘણી બધી જગ્યાઓ પર શિવાજી મહારાજને યાદ કરતા ઘણા બધા કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે ઉધના ખાતે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં તેમના જીવન ચરિત્રને ઉલ્લેખ થઈ રહ્યા છે. આ પ્રસંગે મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. શું કહેવું છે એમનું, આજે આપણે એમના પાસેથી જાણીશું. જી સર.
છત્રપતિ અમારું દૈવત છત્રપતિ શિવાજી મહારાજની આજે ત્રણસો છ્યાનવી જ્યારે જન્મ જયંતિ છે, આ ઉપલક્ષમાં મહાત્મા ગાંધી સંકુલ અને ગુરુકૃપા સંકુલ એમને આયરબા ખાતે પાંડેસરાના ગ્રાઉન્ડમાં આજે એક સુંદર વિદ્યાર્થીઓ દ્વારા જે સ્કૂલ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે. છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ સોળસો ને ત્રીસમાં જ્યારે જન્મ થયો હતો, આજે તબ્બલ ત્રણસો છ્યાનવે વર્ષ પછી બી આજે સંપૂર્ણ ભારત એમને યાદ કરી રહ્યો છે. સંપૂર્ણ ભારતમાં એમના સ્ટેચ્યુઓ બની રહ્યા છે. ભારતમાં જ નહીં, અન્ય દેશોમાં પણ એમના સ્ટેચ્યુ બની રહ્યા છે. છત્રપતિ શિવાજી મહારાજની યુવકો જે પ્રેરણા લઈ રહ્યા છે અને છત્રપતિ શિવાજી મહારાજે અઢાર પગડ પગડ જાતિના ધર્મના લોકોને સાથે રાખીને મોગલો સામે લડાઈ કરીને હિન્દવી સ્વરાજની જ્યારે સ્થાપના કરી હતી, આજે એમને તમામ દેશ યાદ કરી રહ્યા છે. છત્રપતિ શિવાજી મહારાજની પ્રથમ જન્મ જયંતિ કોઈ સાજરી કરી હશે તે આપણા મહાત્મા જ્યોતિબા ફૂલે છે. અઢારસો ની ઓગણસિત્તેરની અંદર એમને એમની જે સમાધિ છે, સમાધિ પર જઈને એમને પૂજા અર્ચના કરીને પ્રથમ જન્મ જયંતિની પૂનામાં એમને અઢારસો ની સિત્તેરમાં એમને પ્રથમ જન્મ જયંતિનું જે આયોજન કર્યું હતું. ત્યારબાદ સતત લોકમાન્ય ટિળક એમને જયંતિ કરતા આવ્યા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પણ બે વાર આ કાર્યક્રમના અધ્યક્ષ રહ્યા છે. હવે જે આ મહાપુરુષોએ જે આપણા દેશ માટે અને આપણને જે દેશને ચલાવવા માટેની જે શિખામણ આપી હતી, દેશમાં જ્યારે જે તે સમય છત્રપતિ શાસન હતું, આજે આપણે આનંદની લાગણી અનુભવ છે. આપણા આદરણીય મોદી સાહેબના શાસન દરમિયાન પણ જે આપણા મંદિરો મોગલોએ નષ્ટ કરી નાખ્યા હતા, મંદિરોની અંદર એમાં મસ્જિદો બનાવી નાખ્યા હતા. હવે પાછા આપણા જે ભગવાન છે, ભગવાનને આપણે મંદિરોમાં બિરાજમાન કર્યા છે. ક્યાંક આપણને લાગે છે પાછો છત્રપતિ શિવાજી મહારાજના સમયે જે છત્રપતિ શાસન હતું, એવું છત્રપતિ શાસન હમણાં આપણે દેખાઈ રહ્યું છે. આવનારા દિવસોમાં આપણે આશા રાખીએ છીએ જે આજે પણ ક્રૂર રાવણો આ દેશની અંદર ફરી રહ્યા છે. બેન બેટીને આજે પણ હજુ કોઈક ના કંઈક જગ્યા વિનયભંગ કરી રહ્યા છે, બલાત્કારો કરી રહ્યા છે. જે દિવસે આ બધું બંધ થશે ત્યારે આપણે માનીશું છત્રપતિ શાસન આજે આપણી પાસે છે. ત્યારે છત્રપતિ શાસનની અંદર કોઈ પણ પ્રકારનો આપણો પરિવારનો સદસ્ય હોય કે કોઈ પણ જાતિ ધર્મનો વ્યક્તિ કોઈના પર અન્યાય કરે તો એ જેવો અન્યાય કરતો એવી સજા એને જાહેરમાં થતી હતી, એવી સજા આપણા દેશમાં થવી જોઈએ. આજના દિવસે મારી એટલી જ મતલબ સરકાર પાસે માંગણી છે કે છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિના ઉપલક્ષમાં દેશના સૌ નાગરિકોને જે પ્રેરિત થવા માટે અને એમને જન્મ જયંતિ દિવસોના દિવસ હજારો સાલ સુધી મતલબ એવી રીતે ઉજવણી થાય અને જે રાજાએ આપણને જે શિખામણ આપી છે, જે આપણને મૂલ્ય આપે છે, મૂલ્ય આધારિત આપણે દેશની સેવામાં આગળ વધીએ.